નમસ્કાર, હું નિશિત રાજ્યગુરુ. વડોદરામાં આજે એક એવી દુર્ઘટના ઘટી છે જેણે અનેક સવાલ ઊભા કર્યા છે. અનેક સવાલ ઊભા કર્યા છે સ્થાનિક તંત્ર પર, કે જેના કારણે આજે 14થી વધુ માસૂમોના મોત નીપજ્યા છે, બે શિક્ષિકાઓના મોત નીપજ્યા છે. વડોદરામાં બોટ પલટી જતા 14થી વધુ વિદ્યાર્થીઓ, બે શિક્ષિકાઓના મોત નીપજી ગયા. હરણી તળાવ વડોદરાનું ફરવા આવ્યા હતા સનરાઈઝ સ્કૂલના બાળકો, પણ એમને શું ખબર હતી કે તેમનો આ પ્રવાસ અંતિમ પ્રવાસ થઈ જશે. નાના ભૂલકાઓ છે સાહેબ. જે બોટમાં માત્ર 14 પેસેન્જર, 14 લોકો બેસી શકે એવી ક્ષમતાવાળી બોટમાં 27 27 લોકોને ઠસોઠસ ભર્યા. ના લાઈફ જેકેટ, ના બોટનું ઇન્સ્પેક્શન ક્યારે થયું, અને એનું પરિણામ એ આવ્યું કે તળાવમાં એ બોટ પલટી ગઈ અને નાના માસૂમ ભૂલકાઓ મોતને ભેટ્યા. તંત્રની આ લાલિયાવાડી, સ્થાનિક પ્રશાસનની આ બેદરકારીના કારણે આજે અનેક પરિવારની ખુશીઓ છીનવાઈ ગઈ. શું અપેક્ષા, શું આશા સાથે તેમણે પ્રવાસે મોકલ્યા હતા અને આજે એમના મૃતદેહ લઈને તે ઘરે પરત ફરશે. શરમ આવવી જોઈએ તમને, શરમ. આ વધ છે, વધ, હત્યા છે આ હત્યા. તમે ઈચ્છતા તો આ ઘટનાને અટકાવી શકતા હતા. જો તમે ઈચ્છતા તો આ ઘટનાને રોકી શકતા હતા, નિયમોનું પાલન કરાવીને, પરંતુ નહીં. કમાવી લેવાની, ખાઈ લેવાની લાઈમાં તમે પીપીપી ધોરણે કોન્ટ્રાક્ટ આપી દીધો, એ કોન્ટ્રાક્ટરે બીજા કોન્ટ્રાક્ટને પેટા કોન્ટ્રાક્ટ આપી દીધો. ના બોટનું ક્યારેય ધ્યાન રાખ્યું, ના ક્યારેય ઇન્સ્પેક્શન કર્યું, અને એનું પરિણામ એ 14-15 માસૂમોએ ભોગવ્યું. તમારી આ બેદરકારીના કારણે પરિવારો વિખેરાઈ ગયા. સરકાર મોટી મોટી વાતો કરે છે, પરંતુ હવે એક્શન શું લે છે તેના પર નજર છે. આ ઘટના ઘટ્યા બાદ મુખ્યમંત્રી પહોંચ્યા, ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી પહોંચ્યા, વડોદરાના સાંસદ પહોંચ્યા, કુબેર ડિંડોરે પ્રતિક્રિયા આપી, પ્રફુલ પાનસેરિયા વડોદરા પહોંચવાની વાત કરી, વિપક્ષના નેતાઓ પણ પહોંચ્યા. વડાપ્રધાને નોંધ લીધી, એટલી ગંભીર ઘટના છે આ. મૃતકોને 2 લાખની સહાય કેન્દ્ર સરકાર તરફથી, રાજ્ય સરકારે 4 લાખની સહાય જાહેરાત કરીને ઈજાગ્રસ્તોને 50-50 હજારની જાહેરાત, સહાયની જાહેરાત.
પરંતુ આ સહાયની જાહેરાતોથી જે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે પરિવારો પર, શું એને ઓછો કરી શકશો આપ? કોન્ટ્રાક્ટ આપનાર વ્યક્તિ ઉપર કાર્યવાહી કરશો આપ? કોર્પોરેશન જવાબદારી સ્વીકારશે? મેયર સામે આવશે, રાજીનામું આપશે અને કહેશે કે આ મારી જવાબદારી છે? પ્રથમ નાગરિક શહેરના 156 બેઠકો આપી સાહેબ તમને, ખોબલે ખોબલે આજ પ્રજાઓએ તમને મત આપ્યા, પરંતુ શું થયું? પરિણામ શું આવ્યું? શું ભોગવી રહ્યા છે લોકો અને કોના કારણે? એક એવા અધિકારી શાસનના કારણે કે જેના કારણે ક્યાં કોને કોન્ટ્રાક્ટ અપાય છે તેનો કોઈ ટ્રેક રેકોર્ડ નથી. તમે તક્ષશિલાથી ન શીખ્યા, તમે મોરબી જેવી દુર્ઘટનાથી પણ ન શીખ્યા, અને હવે વડોદરાની જનતા ભોગવે છે. શરમ કરો. આ તંત્રને, સ્થાનિક તંત્રને આ સવાલ છે, મારો આ કહેવું છે કે તમે શરમ કરો. જાઓ એ પરિવારના ઘરે કે જેમણે પોતાનો વાલસોઈ દીકરી કે દીકરો ગુમાવ્યો છે અને એના સવાલના જવાબ તમે આપો, પછી તમને ખબર પડશે કે દુઃખ કોને કહેવાય. એસી કેબિનમાં બેઠા બેઠા ઓર્ડર ફાડી દેવાથી અને રૂપિયા કમાવાના પ્લાનિંગ કરી લેવાથી પ્રજા સુખી નથી રહેતી સાહેબ. સુરક્ષા કરવી પડે, એની સુવિધાઓ ઊભી કરી તેને મેન્ટેન કરવું પડે. અરે નથી જોતા આવા તળાવો તમારા, નથી જોતી એવી સુવિધાઓ. શું થયું? તમે સુવિધાના નામે શું આપ્યું? મોત આપ્યા, માસૂમોને મોત આપ્યા તમે. પરંતુ નહીં, તમે નહીં સુધરો ત્યાં સુધી નહીં સુધરો જ્યાં સુધી ગુજરાતની જનતા રસ્તા પર આવીને તમને સવાલ પૂછે. આ ગુસ્સો એ વાતનો છે કે તમે કરી શકતા હતા, તમને પ્રજાએ ચૂંટીને મોકલ્યા, તમને વડોદરા શહેરનું તંત્ર સાચવવા, તેમની દેખભાલ કરવા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર યોગ્ય રીતે ચલાવવા માટે તમને ચૂંટીને મોકલ્યા, પરંતુ નહીં. આ આખી દુર્ઘટનામાં જવાબદાર તંત્ર છે કે નહીં? જો આપ એ માનતા હોય તો કમેન્ટમાં બિલકુલ લખજો. આ કમેન્ટમાં એટલા માટે લખવું જરૂરી છે કારણ કે તંત્રના, એ સ્થાનિક તંત્રના બહેરા કાન સુધી એ આ વાત પહોંચવી જરૂરી છે. જરૂરી છે એ તમારા વિચારો પહોંચાડવા, જેથી કરીને કાર્યવાહી, કડક કાર્યવાહી કરવા મજબૂર થાય. અમે જ્યારે આખી ઘટનાનું લાઈવ કર્યું ત્યારે પણ કેટલાક લોકોએ કમેન્ટ કરી કે એવી તો તમે ક્યાં કાર્યવાહી કરી છે અને તમે પુરવાર ક્યાં કર્યું છે એવી કોઈ દાખલારૂપી કાર્યવાહી કરીને.
બે હાથ જોડીને સ્થાનિક તંત્રને, પ્રશાસનને વિનંતી છે, હદ કરી સાહેબ, ધ્યાન આપો, થોડું ધ્યાન આપો, નહીં તો ફરી એક વખત આવી દુર્ઘટના થશે ત્યારે તમે ખુદનો ચહેરો પણ દર્પણમાં નહીં જોઈ શકો. અને સહેજ પણ સેહ શરમ હોય, સહેજ પણ સાંત્વના અને સંવેદના બચી હોય ને તો કાર્યવાહી કરજો, કરજો કાર્યવાહી એ લોકો સામે જે જવાબદાર છે. સાહેબ, અધિકારીઓને કોર્પોરેશનના ખબર નથી હોતી કે કોની પાસે કોન્ટ્રાક્ટ છે. કેટલાક અધિકારી કેટલીક વાત તો એવા જવાબ આપે છે કે આ મારા ટેન્યોરમાં, મારા કાર્યકાળમાં નહોતું થયું એટલે મને ખબર નથી. અરે કેટલી બાજુથી છટકશો? ઉપરવાળાને તો જવાબ આપવાનો છે, એની તો થોડીક બીક રાખો, થોડીક બીક રાખી લો એમની, જેથી કરીને આવા માસૂમોના જીવ જતા બંધ થાય, અટકે. સહાયની જાહેરાત કરી દીધી, વડાપ્રધાને પણ દુઃખ વ્યક્ત કર્યું, મુખ્યમંત્રીએ દુઃખ વ્યક્ત કર્યું. કદાચ રાજ્ય સરકારનો આશય સારો પણ હોય, પરંતુ સ્થાનિક તંત્રમાં જો મોલ જ ના હોય, જો ઈચ્છા શક્તિ જ ના હોય, તો રાજ્ય સરકારના will power અથવા તો રાજ્ય સરકારની ઈચ્છા શક્તિનો કોઈ મતલબ નથી. અને ખુદ રાજ્ય સરકારમાં બેઠેલા ઉચ્ચ હોદ્દાના મંત્રીઓ અને ખુદ મુખ્યમંત્રી પણ આ વાત જાણે છે. થોડા દિવસો પહેલા મુખ્યમંત્રીએ પણ અધિકારીને આડકતરો ઇશારો કર્યો હતો. મોટા ઉપાડે આપ શહેરના વહીવટદાર બની જાઓ છો અને શહેરમાં રહેલી સુવિધાઓ કેવી રીતે ચાલે છે એનું કોઈ જ્ઞાન નથી. અરે મોરબીની આવી દુર્ઘટનાથી પણ ન શીખ્યા? હદ છે, હદ. આશા રાખીએ કે જવાબદાર સામે એવી કાર્યવાહી થાય કે નિયમો નેવે મૂકવાનું કોઈ વિચાર સુદ્ધા ન કરે. ડીઓ સાહેબ ક્યાં છે? એમનો પ્રવાસ માટે પરવાનગી લીધી હતી. આ વાલીઓ સ્કૂલ સંચાલકોના વિશ્વાસ પર પોતાના બાળકોને મોકલે છે. કુબેર ડિંડોરે સવાલ ઉઠાવ્યો શિક્ષકો પર કે આમાં આચાર્ય અને શિક્ષક પણ જવાબદાર છે. નાના ભૂલકાઓ જોડે હોય ત્યારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને એમની વાત મહદઅંશે સાચી છે. પરંતુ 14ની જગ્યાએ 27 લોકો બોટમાં ભર્યા એ વાતનું શું?
અમે ગળા ફાડી ફાડીને તમને સવાલ પૂછતા રહીશું પત્રકારો તરીકે. જનતા સામાન્ય ભોળી જનતાની જેમ તમને સવાલ પૂછશે, પણ કાન બહેરા હોય તો અવાજ પહોંચે કેવી રીતે? પરંતુ અમે પહોંચાડીશું, અમે અમારો અવાજ તમારા કાન સુધી પહોંચાડીશું અને જરૂર પડે પત્રકારની ભૂમિકા તરીકે તમારા કાન પણ આંબળીશું. પરંતુ રાજ્યમાં હવે આવી કોઈ ઘટના ન થાય એની ગેરંટી તમને આપવાની તાકાત છે તમારામાં? ખુદને સવાલ પૂછી લેજો. વડોદરામાં હવે દોડાદોડી પણ કરજો. અમદાવાદમાં રાઈડ તૂટી હતી, યાદ છે ને? એનો લાઈવ વિડીયો સામે આવ્યો હતો. મોરબી બ્રિજના સીસીટીવી સામે આવ્યા હતા. તક્ષશિલા કાંડ સુરતનો. બધી જ જગ્યાએ સ્થાનિક તંત્રએ અથવા તો વહીવટદારોએ ક્યાંક ને ક્યાંક નિયમમાં ચૂક કરીને એના કારણે ભોગ કોઈ બીજું બન્યું. આશા રાખીએ કે તમે એવી કોઈ કાર્યવાહી કરશો કે ગુજરાતની જનતા તમારી આ કાર્યવાહી સ્વીકાર પણ કરે. માતમ છવાયો છે હોસ્પિટલ્સમાં, લોકોના ઘરમાં, વડોદરા શહેરમાં. હજુ નહીં જાગો, નહીં સમજો તો આ એ જ જનતા છે જેમણે તમને જીતાડ્યા છે. સાહેબ, ભૂલી ન જતા, જનતા સર્વોપરી છે લોકશાહીમાં. અને આ વાત ગળે ઉતારી લેજો, 25 વર્ષથી શાસન હોય કે 50 વર્ષથી, જનતા સર્વોપરી છે. આજે 14-15 પરિવારની ખુશીઓ છીનવાઈ ગઈ. કાલે કોઈ બીજા પરિવારની ખુશીઓ ન છીનવાય એની માટેની દયા કરજો પ્રભુ. કડવા વેણ નથી બોલવા, પરંતુ કામ એવા છે કે બોલવા પડે છે અને બોલીશું જ. અમારું કામ છે તમને સવાલ પૂછવાનું. અપડેટ આપતા રહીશું. નમસ્કાર.